છે ને ભાઈ જોરદાર? ભાભીએ પહેર્યો હોય તો લાગ્યા રાખે એવો અને પેલી નજરમાં જ જોઈને ગમી જાય એવો. આવી તો તમને અઢળક વેરાયટી, અઢળક ડિઝાઇન જોવા માટે મળવાની છે આપણા જ મોરબીના ઘર આંગણે, એમાં પણ સ્પેશિયલ તારુણી બ્રાઇડલ કલેક્શનની વિશાળ રેન્જ. તો તમને એમ થાય પણ કઈ જગ્યાએ? શ્રી મનસુખલાલ જ્વેલર્સની અંદર, કે જ્યાં આયોજિત છે ત્રિદિવસીય બ્રાઇડલ જ્વેલરી એક્ઝિબિશન, જેની તારીખ ખાસ નોંધી રાખજો. તારીખ 8, 9, 10 નવેમ્બર 2025, સમય સવારે 10 વાગ્યાથી લઈને રાતે 9 વાગ્યા સુધી, જેમાં એન્ટિક જ્વેલરી પર 11% અને હેરિટેજ જ્વેલરી પર 13% ફ્લેટ મેકિંગ ચાર્જીસ. અને હા, 18 કેરેટના દાગીનાની ખરીદી પર પણ સ્પેશિયલ ઓફર છે. તો બસ, આ વખતના પ્રસંગોમાં ચાર ચાંદ લગાવવા માટે વિશેષ ઓફર સાથે જ્વેલરીની ખરીદી માટે ચોક્કસ મુલાકાત લેજો રવાપર ચોકડી, આપણે કેપિટલ માર્કેટના ગ્રાઉન્ડ ફ્લોરમાં જ આવેલ શ્રી મનસુખલાલ જ્વેલર્સની અંદર.